તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા બ્લોગમાં. અને આજ તો ભાઈ કાંઈક ગજબ જ થઈ ગયો. ગજબ એટલે આપણો ભાઈ કબૂતર લઈ આવ્યો, અને કબૂતર એટલે વીઆઈપી કબૂતર લઈ આવ્યો ભાઈ, જેવા તેવા કબૂતર લઈ આવ્યો નથી. અને જો અહીંયા બેઠો, જો કેમ કબૂતરને જોવે છે. એટલે બહુ વીઆઈપી કબૂતર આપણો ભાઈ લઈ આવ્યો છે. હું તમને બધા કબૂતર બતાવું અને તમે જુઓ કે કેવા વીઆઈપી કબૂતર લઈ આવ્યો છે. વીઆઈપી એટલે આમ આપણા કુડામાં કઈ કબૂતર એવું નહીં હોય, એવા કબૂતર આપણો ભાઈ લઈ આવ્યો છે. અને આ કબૂતરની વાત જ ના કરાય, એવા કબૂતર છે. તો જો કેમ બેઠો બેઠો જોવે છે. તો બાકી બધા કબૂતર અંદર પૂર્યા છે અને આપણે પૂછ્યા વગર કબૂતર લઈ આવ્યો છે. પણ એટલે કબૂતર એટલે એની તો વાત જ ના થાય, એવા કબૂતર છે. ચાલો પહેલા હું તમને છે ને પહેલા આપણા બધા કબૂતર દેખાડતો ને એ કબૂતર હું તમને બતાવું. અને જુઓ વીઆઈપી કબૂતર છે, હાલતું ફાલતું નથી હો ભાઈ, કોઈ હાલતું ફાલતું કહેતા નહીં. બાકી કોમેન્ટ કરી દેજો કેવા કબૂતર છે. અને હાલો તમને બધા પેલા મારા કબૂતર બતાવું અને પછી એ કબૂતર બતાવું. તો જોડાયા રહ્યા બધા. હાલા અંદર આપણે કબૂતરને ખાવાનું તો સવારમાં જ આવીને નાખી દીધું હતું બધા કબૂતરને. અને બાકી જો બધા કબૂતર અહીં બેઠા છે, થોડાક અહીંયા બેઠા છે, થોડાક અહીંયા, થોડાક અંદર. અને ઓલો ભાઈ અંદર બેઠો, જો બેઠો. બાકી જો બધા કબૂતર ખાઈ પીએ છીએ અહીંયા અને આટા મારે છે આમાં. અને જેલમાં આપણે પૂરીને રાખી છે અને બારે તો કાઢતા નથી આપણે. હા ભાઈ, તારા વીઆઈપી કબૂતર ગયા? હા જો વીઆઈપી કબૂતર, વીઆઈપી કબૂતર દેખાડ તું તારા. જો એક ખૂણામાં બેઠું જો. એટલે તમે કબૂતર જોવો ને, તમે કબૂતર જોવો ને એટલે તમારા અરમાન ખુશ થઈ જાય, તમારું દિલ ખુશ થઈ જાય, એમ ધડકવા લાગશે ફૂલે ફૂલ સ્પીડમાં. એવા કબૂતર લઈ આવ્યો ભાઈ, કઈ હાલતું ફાલતું કબૂતર નથી લઈ આવ્યો. હા ભાઈ, તારા કબૂતર બતાય. તો જુઓ અહીંયા કબૂતર ખાઈ ગયા આપણા ની ભાઈ તમને કબૂતર દેખાડે. અને જોજે તમારા ધડકન ને ફેફડા ને બેફડા ને બધું ઠેકડા મારવા માંડે જેવા કબૂતર. એ કબૂતર દેખાડ, મને પૈસા વગર લઈ આવ્યો છે, ખબર છે તમને? અ ભાઈ કબૂતર દેખાય ને,
એ પણ અહીંયા ખાઈ ગયો.
જોઈ કે ખાઈ ગયા. ના ના, પકડીને દેખાડ, પકડીને પકડીને દેખાડ તારા વીઆઈપી કબૂતર.
ખાઈ ગયા.
હે વીઆઈપી કબૂતર એટલે હાલતું પાલતું નહીં. આમ તમે જોવો તો તમે આમ અક્કલ આ હું કે મગજ જ બંધ થઈ હાલ ને, અકલ બકલ તો તેલ લેવા ગઈ. આજા આજા લઈ આવ્યો. જોવો કબૂતર કેવા છે, જોવો.
રેડી મારવાડા.
ઓ કયા છે? કેટલી કલાક ઉડે?
10 કલાક.
10 કલાક. વાહ રે વાહ. આમ જોવો, આમ તમે એના એટલે આ પગમાં કામ થયું છે?
પગમાં એને લાગી ગયું.
ઓહ એવું છે. અને દવા બવા શું કરવાની છે હવે?
એને દવા કરવા લઈ આવ્યો.
આમ તો જો, આમ કબૂતર તો જો વીઆઈપી કબૂતર છે. આમ જો કોયલા કોયલા કાબા ચિત્રા
મારવાડા હે.
મારવાડા હે, ઉડે જ ને, આસમાનમાં ઉડે ને.
જો ઉડે જો.
હે ક્યાં કેમ? ઓ ભાઈ જોઈ લ્યો એના કબૂતર તો જોઈ લ્યો ખાલી. વારે જો રે જો.
એ ઉડે જો.
હજી ક્યાં બીજા દેખાડ? આ બે જ દેખાડ.
જો ઓલું કોયલું બેઠું.
દેખાડ દેખાડ, પકડ તું તારા કબૂતર પકડ. વીઆઈપી કબૂતર હો.
એ વાન આમ જો, આવા કબૂતર તમે કે જોયા નહીં ભાઈ? જોયા ભાઈ? ના જ જોયા હોય ને.
હા, જોઈ આવે ને આમાં.
હરખા પકડ પેલા, આમ પકડ.
એકને છાશ જ નથી.
કોની સાસ નથી? હા,
પોપટ જેવી ચાંચ વાળો એક.
આ જો, આની સાસ નથી એમ કીએ. એટલે આની સાસ ક્યાં ગઈ? સાસ ક્યાં ગઈ?
એ મેખી આવીને ઘરે.
આમ જો, આ વીઆઈપી કબૂતર લઈ આવ્યો, જોઈ લ્યો. આમ ઠૂઠું કરી નાખવાનું આ પાખા.
મેં નથી કર્યું ભાઈ, બીજાના.
બીજા ના હતા. આ કબૂતર,
આવું હે.
આ કબૂતર એ આમ આ કેટલી કલાક ઉડે?
આ કેવું? એ તો 20-30 કલાક.
20-30 કલાક ઉતરે જ નહીં ને દાવ જેઠે. એટલે ભાઈ લાજવાબ કબૂતર લઈ આવ્યો છે. આમ જોવો તો ખરી, આમ એની કલી બલી જોવો તમે, કાંઈ ના ઘટે. આમ 77 કલાક ઉડે એવું કામકાજ છે. આમ જો, ચોટી બોટી થઈ ગઈ છે, ચોટી બોટી.
જોઈ લેજે, ટકો કરી નાખ્યો.
આમ જો,
એની આંખ ને એની સાસ ને તમે જોવો ખાલી, ખાલી દે કેમેરા.
ના ના, એવું નથી કર. હજી હજી લઈ આવ્યો હતો. આ ચાર કબૂતર થયા છે અને હજી 6, 5, 6, કેટલા 6 લઈ આવ્યો?
હજી લઈ આવ્યો. હજી બે દાણા.
કેટલા લઈ આવ્યો?
હજી બે.
એ જો લો, એક કેસરી આંખનું બેઠું.
એને તો બોડાની ઘડિયું ફેરાઈ ગયેલ.
હે, બોર્ડરની કડી.
તો લીલી પીળી લાલ.
અરે ભાઈ, આ તો બોર્ડરની કડી વાળું કબૂતર આવ્યું, જોઈ લ્યો તમે કે આ લીલી પીળી કડી, આ લીલી પીળી કડી. આ જો બોર્ડરની કડી. હું કેટલા નંબરની છે?
કો નંબર.
100 નંબર. હું આ કેટલી કલાક ઉડે?
એક જ પાખે ઉડે.
એક જ વાકે ઉડે. કેટલી કલાક ઉડે?
હા, એક જ એક હાજી.
કેટલી કલાક ઉડે?
10 કલાક.
10 કલાક, 2 કલાક ઉડે.
ના ના ના, 2 કલાક.
ઓહો, વીઆઈપી કબૂતર લઈ આવ્યો ભાઈ.
આને વેચી નાખો.
કોને વેચી નાખવા?
હા, ના ના, રાખો એ. હા, હું જ લઈ આવ્યો.
આને?
ના ના, એ તો બીજા. આ મારું.
ભાઈ, એ મૂકી દે, મૂકી દે.
હા, હું જ લઈ આવ્યો પણ.
ના, મૂક બારે મૂક. આપણા પઠ્ઠાનું નામ લેજો ના, એ આપણું પઠ્ઠું ગયો, હું લઈ આવ્યો અને મારવો જોઈએ મારે.
તો આ તો હું જ લઈ આવ્યો, ફાઇનલ છે.
અટતો નહીં એ દેખાણમાં તું એને. તો જો વીઆઈપી કબૂતર લઈ આવ્યો. જો એક અહીંયા બેઠું છે.
હજી એક મારો ટકો ઘટે.
કઈ ગયા હજી બીજા? અહીંયા બે બેઠા છે.
મારું કબૂતર એક ઘટે છે.
પછી અને કેમ ગયા હજી? આમાં કે કથા ખરી, આમાં તો વર્તાતા નથી, વર્તાય જ જાય, વર્તાય. એક અહીંયા બેઠું. એટલે બહુ વીઆઈપી કબૂતર છે ભાઈ, કાંઈ ઘટે જ નહીં. જયેશભાઈના કબૂતર છે ભાઈ. તો ભાઈ આપણે કબૂતર વેચી નાખવા છે, કોઈને લેવા હોય તો કેજો. હા, શું ભાવ છે?
10,000 નું એક.
કેટલા?
10,000.
10,000નું એક કબૂતર, વીઆઈપી કબૂતર છે.
વીઆઈપી.
10,000માં એક વેચું તો 50,000 આવી છે ને સીધા.
તો 50,000 ના પછી આઈફોન લેવા જાવ.
હા, ના ના, આપણે આમ જો આપણા સબસ્ક્રાઈબર હોય ભેગા દેવા છે એટલે ભાઈ લઈ આવ્યો છે, કોઈક બીજાના છે એટલે આ લઈ આવ્યો છે, મને ખબર એ નથી. સાંજે કબૂતર લઈ આવ્યો છે એટલે બહુ વીઆઈપી કબૂતર છે. આમ તો મસ્ત છે, શોખીન હોય, કોઈને લેવા હોય તો મને કોમેન્ટ કરજો. હા ભાઈ, તું ભાવ કે
હા, મને ના ખબર હોય.
કેટલા કબૂતર છે? 6 હાથે જ કેટલા? 6 હાથ. તો કેટલામાં દઈ દેવા છે બધા ભેગા? કેટલામાં દઈ દેવા? કોકને કોકને લેવા જઈએ.
એ
હે, આમ જો આપણા સબસ્ક્રાઈબર હોય એટલે ઓફર દઈ દે.
મફતમાં દઈ દેવા.
હા, મફતમાં ને 200 લેખે નંગ દઈ દેવાને. હા, 200 લેખે, 200 લેખે દઈ દેવાને નંગ.
હો.
એ સારી રીતે સાચું એને જ દેવાને, બાકી નહીં.
બાકી હું રાખ.
કેટલા નંગ છે? કેટલા રૂપિયા થાય?
મને
છ હા સાતક નંગ છે ભાઈ, તો 200 લેખે દઈ દેવા આપણા જયેશભાઈને. એટલે આમ તો કબૂતર બધા હારા જ છે, પણ એ લઈ આવ્યો છે કોઈક દુખી કરતા હતા ત્યાં, એ કોઈક દુખી કરતા ત્યાં લઈ આવ્યો છે આ ભાઈ. એટલે ઉડાડા રાખતા, હેરાન કર્યા રાખતા હતા, એટલે આપણો ભાઈ લઈ આવ્યો છે. અને હવે કોઈ સારો માણસ હોય એને આપણે દઈ દેવા છે, અને કાંઈ કિંમત લેવી નથી આપણે જાજી, એટલે બધા ભેગા લઈ જાય એટલે આપણે દઈ દેવા છે બધા. અને આમ તો કબૂતર હારા જ છે, બધા ઉડે એવા જ કબૂતર છે. આ તો હું મસ્તી કરતો હતો બે ઘડી, બાકી આમ મસ્ત કબૂતર છે બધા, 4-5 છે. એમાં એકને મોજા છે, બે ત્રણને મોજા નથી. મોજાવાળું કબૂતર એક જ છે અને કાળા છે બધા. અને જો તમારે કોઈને લેવા હોય તો આમાં મેસેજ કરજો મને, એટલે હું મારા ભાઈની આઈડી નાખ દઉં તમને, અને તમે મેસેજ કરો એની યાર વાત કરી લેજો. અને 6-8 કબૂતર છે બધા ભેગા દઈ દેવા છે, મારે એક એક નથી દેવું. હવે ભેગા દઈ દેવા છે ને વીઆઈપી કબૂતર, હે 200 લેખે દઈ દેવાના આપણા સબસ્ક્રાઈબરને. હા જુઓ વિડીયો બનાવે છે, જુઓ એ એની આગળ આઈફોન જો આપણે જ લઈ દીધું તો. ના ના બીજો છે. જો આ બેટા છે, આ એક, આ બે અને આ ત્રણ, પછી એક વાં બેઠું ચાર, ચાર ને છ, સાત, સાત આઠ કબૂતર છે ભાઈ. જેને લેવા હોય કેજો, આપણા ભાઈને મેસેજ કરજો કે મને આમાં મેસેજ કરજો બ્લોગમાં, એટલે આપણે એનો ભાવ તમને હું કહી દઈ. અને ભાવ તો આમ તો કહી જ દીધો છે. એટલે જો આ મસ્ત છે હાવ, બહુ એટલે બહુ સારા છે કબૂતર આ એ. અને ઈંડા બચે ઉઠાડશે. આ જોડી છે આખી, એક આ અને આ જોડી છે. આ મારવાડો નહીં હો ભાઈ, ઓલો ઓલો જો કોયલા બી. એટલે જેને લેવા હોય કેજો આપણા ભાઈ, આપણા સબસ્ક્રાઈબર. એટલે તમારા માટે છે સ્પેશિયલ લઈ આવું. અને આ દેવાઈ જાય એ પછી કાંઈક કરી કોઈ બીજા કોઈને લેવાય છે તો અવાજ સસ્તા છે તો લઈ આવી. આ કોઈક દુખી કરતો હતો ને એટલે આપણો ભાઈ લઈ આવ્યો છે કે ભાઈ આપણા સબસ્ક્રાઈબર સારી રીતે હાચવે એટલે લઈ જાહે એમ લેવા તો આપણો ભાઈ લઈ આવ્યો. બાકી જો અહીંયા કબૂતર કાલે સાંજે લઈ આવ્યો છે અને કબૂતર વાં ડખો થઈ ગયો, ડખો કરી નાખવાની યાર આ કબૂતર લઈ આવ્યો, મને ખબર નથી. તો મને કે દુખી કરતા હતું, મેં કીધું કાંઈ વાંધો નહીં ભલે લઈ આવ્યો તું. ને હવે એ કબૂતર હવે આપણે અહીંયા આટા મારે છે બધાય. અને જેને લેવા હોય એ તમારા ભાઈને કહેજો આપી દઈ. અને બાકી બધા કબૂતર જુઓ. અને ઉડાડવા છે હવે, અત્યારે નથી ઉડાડવા, હવે સાંજે ઉડાડવા છે આપણે. હા ભાઈ તને મેસેજ આવશે, દઈ દેવા ને 200 લેખે. તારા ભાઈને દઈ દેવા છે કબૂતર.
તો બાકી કબૂતર બધા ખાઈ પીએ છે, મસ્ત મજાના છે. અને બાકી એવા અંદર બેઠા જો આપણે લાકડાના સેટઅપ બાંધી દીધો છે બધા. બાકી આ જેલમાં જ પૂરી નાખવાના છે આપણે, બારે તો કાઢતા નથી આપણા કબૂતરને. તો બધા કબૂતર ઉપર બેહાડી દીધા છે મેં. એટલે બહુ મસ્ત કબૂતર છે, ભરેલ લોકના. આમ તો ખાધેલ પીધેલ છે આપણે અહીંયા રાખ્યા હતા આપણે એક દિવસ ત્યાં, તો બહુ મસ્ત થઈ ગયા છે. તમારે લઈ જાઓ એટલે આના કરતાં બહુ એટલે બહુ સારા થઈ ગયા. અને બધા આમ તો ઉડેવા કબૂતર જુઓ, આ એવો મસ્ત હોય પેલો મોજા વગરના જ છે આમ તો બધા, એક જ આ મોજા વાળું છે. એટલે જેને લેવા હોય એ આપને ભાઈ મેસેજ કરજો, એટલે તમને મળી જશે. એટલે આપણી આજુબાજુ જેને અહીંયા લઈ જાજો આપણે ઘરે આવીને.
આ દઈ દેવાના.
કયા? ના ના, આ દઈ દેવા છે આપણે. તો જોઈ લો તમે હરખા. મસ્ત મજાના આપણા કબૂતર અંદર બેઠા છે બધાય. અને અહીંયા એક હતું પાછું બહાર નીકળ્યું અને ઓલો ભાઈ આપણો બહાર ભાગી ગયો છે. અને બાકી બધા કબૂતર આપણે અંદર ફૂટી દીધા હતા. જો કેવો મસ્ત મજાના બેઠા છે. અને આ સેટઅપ આપણે બનાવ્યો છે તો કબૂતર બી કે જો કેવા મસ્ત બેઠા છે આપણે બધા બેઠા. બધા કબૂતર આપણે અંદર પૂરી દીધા અને હવે આપણે નીચે જઈ અને આ કબૂતર આપણે દઈ દેવા છે. જેને લેવા હોય કમેન્ટ કરી દેજો જલ્દી જલ્દી, અને જેને લેવા હોય વહેલા વહેલા આવી જજો. એ વહેલા એ પહેલાં એવું કામકાજ છે. એટલે ભાઈ લઈ આવ્યો છે. એટલે આમ તો કબૂતર સારા જ છે, થોડાક તમે હાચવો ને એટલે બહુ મસ્ત થઈ જાય. પહેલાં તો થોડીક આપણે ઓલું કરવું પડે એની વાહે, બાકી ઉડો અમે સારા છીએ. અને જેને લેવા હોય કહેજો ભાઈ. બાકી આપણે જેવા તેવા કબૂતર આમ તો નથી લઈ આવતા, પણ આપણો ભાઈ સાંજે લઈ આવ્યો છે. એટલે આમ સારા જ છે, એમ બહુ સારા છે કબૂતર, સાચવવા પડે થોડોક એમ, પછી સારા થાય. આપણે ખબર આની પેલા લઈ આવ્યા હતા એ થોડા કબૂતર નબળા હતા, ત્યારે પછી આપણે એને હાચવા, ત્યારે હવે સારા થયા. ને હાચવો એ પ્રમાણે થાય. એટલે જેને લેવા હોય કહેજો. બાકી 200 લેખે આપણે નંગ દઈ દેવો છે તમારા માટે, આપણે વિડીયો જોતા હોય એના માટે. અને વહેલા એ પહેલાં. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા જ નવા બ્લોગમાં મિલા ફરી પાછા. Bye bye.